મગની દાળની ખીચડી બનાવીશું. એની માટે મેં અહીંયા આગળ મગની દાળ લીધી છે અને ચોખા લીધા છે બાસમતી, ચાર નંગ ટામેટાં છે, આદુનો ટુકડો છે, લસણ આમાં કાઠિયાવાડી ખીચડીમાં આગળ પડતું હોય છે એટલે પંદરથી વીસ કળી જેટલી લસણની લીધી છે અને એક ડુંગળી લીધી છે. મગની દાળ છોડાવાળી લીધી છે, ફોતરાવાળી, એને મેં ધોઈને પલાળી રાખી હતી, એ લગભગ કલાક જેવું પલાળી રાખી હતી. અને બાસમતી ચોખા છે. ખીચડી બનાવવા માટે આપણે પહેલાં તેલ રેડીશું કુકરમાં. કુકરમાં તેલ રેડ્યા પછી આપણે એમાં થોડું ઘી પણ એડ કરીશું, કારણ કે ખીચડીમાં તેલ અને ઘી બંને હશે તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે આપણે અહીંયા આગળ ઘી લીધું છે. હવે થોડાક ખડા મસાલા એડ કરીશું. એની માટે મેં અહીંયા આગળ મરી લીધા છે, મરી લીધા છે, લવિંગ છે, પાંચથી છ નંગ લવિંગ છે. કાઠિયાવાડી ખીચડી સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે. અહીંયા આગળ મેં માપ માટે જોઈએ તો મગની દાળ બે કપ લીધી છે અને ચોખા પણ બે કપ લીધા છે. તજનો ટુકડો આપણે એડ કરીશું તોડીને આ રીતે, અને પાંચથી છ મરી પણ તમારે જો તીખા માટે તીખાસ માટે નાખવા હોય તો નાખી શકો છો. હવે આપણે એમાં આપણા ખડા મસાલા એ થઈ જાય એટલે આપણે એમાં હળદર એડ કરીશું. હળદર એડ કર્યા પછી આપણે એમાં મગની દાળ જે મેં ધોઈને રાખી હતી ફોતરાવાળી એ એડ કરીશું. આને આપણે થોડાક ટ્વિસ્ટ સાથે અલગ રીતે બનાવવાની છે, આપણે બેઠી કુકરમાં મૂકીને નથી બનાવવાની, એટલા માટે આપણે આ રીતે કરીએ છીએ. મગની દાળ એડ થઈ ગઈ છે એટલે હવે આપણે એમાં ચોખા ધોઈને નાખીશું. બાસમતી ચોખા લીધેલા છે, તમે સાદા ચોખા પણ લઈ શકો છો, પણ બાસમતી ચોખાના લીધે સ્મેલ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવે છે, એટલા માટે મેં બાસમતી ચોખા લીધા છે. આપણે તેને હલાવી અને મિક્સ કરી લઈશું અને પાણી એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પાણી હમણાં આપણે માપનું જ એડ કરવાનું છે, બહુ વધારે નથી એડ કરવાનું. જે નોર્મલ ખીચડીમાં મૂકતા હોય એ જ રીતે એ કરવાનું છે. અને મીઠું નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે મીઠું આગળ પડતું એટલે રાખવાનું છે કે આપણે પછી અંદર ખીચડીમાં જ્યારે બીજો મસાલો કરીશું ત્યારે ઘણું બધું પાણી એડ કરવાનું થશે, કારણ કે આ ખીચડી છે તે થોડીક ઢીલી હોય છે એકદમ, એટલે આપણે એ રીતે એડ કરવાની છે. આપણે અહીંયા આગળ બે વિસલ વગાડી લઈશું.
હવે આપણું કુકર થોડું ઠંડુ પડે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. એની માટે મેં અહીંયા આગળ એક કઢાઈમાં તેલ લીધું છે. તેલમાં આપણે જીરું એડ કરીશું. જીરાનું પ્રમાણ પણ સારું રાખવાનું છે આગળ પડતું. અને રઈ એડ કરીશું એક ચમચી જેટલી. રઈ એડ કરીને રઈ તતડવાની શરૂઆત થાય એટલે આપણે તમાલપત્ર એડ કરીશું અંદર, જેને તેજપત્તા કહેતા હોઈએ છીએ જનરલી. તમાલપત્ર એડ કરીશું. હવે જે પેલું લસણ હતું વીસ એક કળી જેટલું, એ મેં અહીંયા આગળ છૂંદીને લીધેલું છે, એકદમ છૂંદી લીધું છે. અને એને હવે આપણે સાંતળી લઈશું લસણને. લસણ સંતળાઈ જાય એટલે એક જે ડુંગળી લીધી હતી એને મેં ઝીણી સમારી લીધી હતી, એને પણ આપણે અંદર એડ કરીશું. એને પણ સાંતળી લેવાની છે. ડુંગળી લસણ આપણા સરખી રીતે સાંતળી લેવાના છે કે જેથી એની સ્મેલ એ થઈ જાય. ત્યારબાદ આપણે ટામેટાં એડ કરીશું અંદર. જે આપણે ત્રણથી ચાર નંગ જે ટામેટાં લીધા હતા એ આપણે એડ કર્યા છે અંદર સમારીને. અને ટામેટાં જલ્દી ચડી જાય, ડુંગળી ચડી જાય એટલા માટે આપણે અંદર મીઠું એડ કર્યું છે થોડુંક. હવે આમાં બેઝિક મસાલા કરી દઈએ. લાલ મરચું પાવડર છે, કાશ્મીરી લાલ મરચું છે, એ એડ કરીશું. હળદર થોડીક એડ કરીશું. આપણે તે વખતે ખીચડીના ભાગની જ હળદર નાખી હતી, અત્યારે આપણે આ શાક જે એડ કર્યું છે ટામેટાં ડુંગળી એના ભાગની એ કરી છે હળદર. હવે એમાં પાણી ઉમેરી અને એને ઉકળવા દઈશું બરાબર. એને સરસ એમાં એક વખતે ઉભરો આવી જાય અને ઉકળવાનું ચાલુ થાય ત્યાં સુધી આપણે એને એવું ને એવું રવા દેવાનું છે. હવે આપણે એમાં ઘી એડ કરીશું. ઘી પણ આગળ પડતું રાખીએ છીએ તો એનાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને પેલું ઘી ખીચડીમાં ડાયરેક્ટ વઘારમાં રેડ્યું છે એટલે એની સ્મેલ પણ બહુ સરસ આવે. આપણે ગરમ મસાલો એડ કરીશું. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણું શાક ઉકળી ગયું છે, ડુંગળીને એની ગ્રેવી જેવું. હવે આપણે એને સાઈડ પર શિફ્ટ કરી અને કુકર અહીંયા મૂકીશું. ગેસની ફ્લેમ ઓન જ રાખીશું આપણે. તમે જોઈ શકો છો આપણી ખીચડીમાં દાળ ચોખા એકદમ પ્રોપર ચડી ગયા છે અને ખીચડી રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં આજે આપણે મસાલો તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું અને એને બરાબર હલાવી લેવાનું છે. મસાલો એડ કર્યા પછી આ ખીચડી એકદમ લિક્વિડ જેવી હોય છે કે પચવામાં બહુ જ સરળ રહે એ રીતની હોય છે. એટલે આપણે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે એકદમ ખીચડી છૂટી છે આપણી. એટલે આપણે અત્યારે આમાં પાણી ઘણું બધું એડ કરવાનું છે. એ પાણી એડ કરીશું આપણે હલાયા પછી. ગેસની ફ્લેમ ઓન જ રાખવાની છે ને એકદમ ધીમો રાખવાનો છે ગેસ. તમે જોઈ શકો છો પાણી રેડ્યું અને હવે આપણે એને હલાવીને એકદમ ઘૂંટી લેવાની છે કે જેથી કરીને એકદમ લચકા પડતી ખીચડી થઈ જાય આપણી.
જો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ લચકા પડતી ખીચડી આપણી રેડી છે. એને હવે આપણે સર્વ કરી લઈએ. આ ખીચડી તમે ખાશો ને તો મારી તમને ગેરંટી છે કે આ ખીચડી ખાધા પછી તમે રેસ્ટોરન્ટની ખીચડી ભૂલી જશો. જે તમે બહાર મસાલા ખીચડી ખાતા હોય છે, સેમ એવો જ ટેસ્ટ હોય છે આ ખીચડીનો. તો તમે પણ તમારા ઘરે કોઈક વખતે ચોક્કસથી આ ખીચડીનો ટ્રાય કરજો. તો મિત્રો, આપણી ખીચડી સર્વ થઈને એકદમ રેડી છે.